હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ભાઈ અત્યારે છે ને બાર વાગી ગયા ને ભાઈ જાગી ગયો છું. હમણાંથી બે દિવસથી કાંઈ બ્લોગ ઉતાર્યા નહોતા, તો પછી આજે મેં કીધું હાલો આજે બનાવી નાખું. તો અત્યારે ભાઈ જો જાગીને ફ્રેશ થઈને નાસ્તો કરવા બેઠો, નાસ્તો ને એવું કર્યો બરોબર. તો હવે બપોરે જમવાનું તૈયાર થાય છે. મમ્મીની વાડીએ ગયા હતા તો એ વહી આવ્યા છે, તો અત્યારે જમવાનું બનાવે છે. દાદાની એ વાડીએ છે, તો પછી જમવાનું બની જાય બપોરે એટલે જમી લેવી. તો ફેમિલી અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે અને કંઈક તુરિયાનું શાક કેવું લાગે છે તુરિયાનું. અને મમ્મી જો આમ રોટલા કરે છે અને પપ્પા અને આમ બે જમવા બેસી ગયા. દાદા જે વાડીએ છે, દાદા વાડીએ જે છે ને થોડો ઘણો કપા બાકી છે, પૂરો કરીને આવવાના છે. તો અત્યારે છે ને હવે બપોરનું જમવાનું થઈ ગયું ને આપણે પહેલાં આપણે જમી લઈએ. તો ફેમિલી આપણે જમીને હવે આવે છીએ ઘરે અને જો કપા નાખો છે, કપા વીણો ને દાદાને જો કપા
તો એક કેમ ઘટે છે?
ને સલાખા છે બધા. હા જો છોકરી જો, તાર નામ શું છે? હા મિતાલી એમ. છોકરીને જો કપા નાખી દીધો છે આપણે. તો ફેમિલી અત્યારે છે ને સાંજકના છ સાડા પાંચ જેવું થયું છે અને અત્યારે છે ને આપણે સનસેટ આવ્યો ને એટલે આપણે વિડીયો શૂટ કરવા આવ્યા હતા એક ઇન્સ્ટાગ્રામની રીલ્સ. હું ને રવિભાઈ આવ્યા હતા ને અમારા આ બન્યા હતા રવિભાઈ કેમેરામેન. કા તાવ મટી ગયો, ઉતરો કે નહીં?
હમ ઉતરી ગયો.
હે ઉતરી ગયો ભાઈ.
હમ
રવિભાઈ બાટલા ને એવું ચડાવ્યું ને દિવાળી સુધરી ગઈ કા. ને ભાઈ આંબલી જો અહીંયા રે, આંબલી ખાવી છે? હે આંબલી પાડવી?
ના ના
હે કેમ ખાવી હવે, તાવ વયો જાય.
ના, એ જો છે તાવ શું જાય.
તો હાલો ભાઈ આંબલી એવું લાગે ને પાડવી આપણે. બીજા દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને ભાઈ. બપોરે અત્યારે છે ને સાડા અગિયાર જેવું થઈ ગયું ને ભાઈ. અત્યારે ભાઈ વરસાદ આવી ગયો છે શિયાળામાં ભાઈ, ફૂલ વરસાદ આવી ગયો છે, ફૂલ એટલે ફૂલ ભાઈ, જોરદારનો વરસાદ આવી ગયો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. વાવાઝોડાના આગાહી છે ને એટલે બધે આમ તો ગુજરાતમાં બધી જગ્યાએ છે ને ભાઈ. અત્યારે છે ને આમ જો પલળતા પલળતા આવ્યા ને સીધા વાડીએ આપણે અહીં જો પ્રોગ્રામ કર્યો છે દાળ બાટીનો. અમારા રસોઈયા મેન જો બધું સુધારે છે, તારુભાઈ ને બધા બેઠા છે. ડુંગળી કટિંગ હરખી કરજો કાકા, જોરદાર બનાવવાની છે
અરે, ચાલુ વરસાદમાં મજા જ આવવાની છે.
ભાઈ. આમ જો મધરો મધરો વરસાદ આવે છે ભાઈ, અને એક આમ પ્રોગ્રામ ચાલુ હોય કઈ મજા આવે. આ બધું જો કટિંગ કરવાનું છે તો છે ને પેલા કટિંગ ને એવું કરી નાખવી, પછી આપણે પછી મળીએ. ભાઈ દાળ જો ઉકાળવા નાખી દીધી છે.
રહેવા દો નહીં.
મસ્ત મજાની બફાઈ છે ડાળ. સિંગ સલાડમાં નાખવાની હતી. આ કાકા પણ હવે જો ને બધું આમાં નાખી દીધું,
કરે કરે ઓલાથી ને ઓલાથી ઓલા બાપુ થોડુંક સાફ કરવું પડે ને,
સલાડ કરવા જાવ તો તમે ખાઈ જાવ બધું, એ કરતા નાખી દો.
પેલા ઉપર ઓલો હરખો કરી નાખવા.
થોડુંક કઈ નાખ, નકર આમ તો ખમને તોય ભેગું.
બધું મરચાં કટિંગ.
થોડાક મરચાં નાખી, થોડાક જ નાખજો, નાખો થોડાક. આદુની થોડું થોડું નાખી દો, વઘારમાં થોડું થોડું રહેવા દેજો, પાછું થોડુંક જ નાખજો, થોડુંક વઘારમાં.
હવે જો આપણે છે ને બાટા બનાવવાના છે, ધારુભાઈ બનાવે છે, પછી વાળવાના છે આપણે. કા લોટ બાંધી દો ને.
રોટ એક નંબર.
અને અહીંયા જો ભાઈ કાકા કંઈક પેતરા કરે છે ભાઈ, ડા ઉભરાવી કાંઈ નહીં તો એના માથાકૂટ કરે ને. અહીંયા હવે આપણે બાટાને એવું બનાવી. ભાઈ ભાઈ જો ડા બની ગઈ ચકાચક, ટેસ્ટ કરે છે. આ વઘાર બાકી રહ્યા ને અહીંયા બાટા કમ્પ્લીટ થઈ ગયા છે. થઈ ગઈ છે ડા બાટી તૈયાર.
રેડી છે, બધું સડી ગયું. તુરની દાળ મસ્ત.
બાટા તાવા મળ્યા છે હવે ચકાચક, ધારુભાઈ તળે છે.
મરચું દેખાડવું પડશે.
મરચું મરચું હારવાર શેકતા જાય છે ભાઈ.
ભીમ કાકા હાટું છે આ.
ચકાચક. હે કાકા, મરચું ખાવાનું છે તમારે?
મરચું નહીં, પાપડ ખાવાના, પાપડ.
પાપડ ખાવાના?
આ ટમેટા ટમેટા એક કિલો તોડી નાખતા તો કાસે કાસે ઉપર
ખજૂર, ખજૂર નાખી છે, ખજૂર.
ખજૂર.
ઓલો સુનીલ ઓલો તો ટમેટા ખાઈ કાસે કાસે.
ભાઈ ભાઈ કાકા શેકવા માંડ્યા છે. હા, અમાર રવિભાઈ જો ટમેટા ખાવા માંડ્યા. હવે વઘાર થવા મળ્યો છે.
તો ડાળ ખોલી તો પેલા.
હવે ડાળનો વઘાર કર્યો છે.
હવે ઓલા સાયલામ લઈ લેજે જેને નાખવાનું હોય, નકર કાંઈ નહીં, જવા દે.
વઘાર કરીને આમાં નાખવાની છે ડાળમાં ભાઈ. મસ્ત મજાની તપેલું ભરીને થઈ છે.
ગાભા તૈયારી છે.
ભાઈ થાળી લાવવાની જ છે.
ના ના, કાંઈ નથી લાવવું, આવો આમ.
અહીંયા કાંઈ ન હોય ભાઈ.
થઈ ગયું છે.
મનસુખ દાદા આવે
હવે આ ગરમ કરી નાખો ને ઉપર ચડાવી દો હલાવીને.
આવે છે.
હા, ડા બાટી બની
એ નથી આવતા એને.
બસ બસ.
ગઈ છે મસ્ત મજાની. પાપડ ને જો બધા બેસી ગયા છે. કાકા આવી ગયા છે હવે ખાવા.
હાલો લઈ લો. હાલો, કોઈ બાકી રહ્યું?
ભાઈ ભાઈ જો તપેલું ભાઈ, સલાડ બલાડ છાશ બાસ છે ભાઈ, જમી લેવી હોય.
હા, રેડી.
હાલો તો ફેમિલી આપણે જો વાડિયાથી જમીન વહી આવવાના ભાઈ. અત્યારે જો ઝાડવા ચમકી ગયા છે ભાઈ વરસાદના. ભાઈ ભાઈ બધા મોજમાં આવી ગયા ઝાડવા, પાણી આડ્યું ને એટલે લીંબુડીને બધું પાણી ઘણા કરે જો. હા, વાદળું ખુલ્લું થઈ ગયું છે હવે. આસમાનના જરાક જરાક છાંટા પડે ને આ બાજુ અંધાર થતો જાય ને આ બાજુ ખુલ્લે ને એવું થાય છે. ચીકુ ભાઈ જો મોટા મોટા થઈ ગયા, આવી ગયા ને ચીકુ. ઘણા ચીકુ આવવા માંડ્યા છે હવે ધીમે ધીમે. એમાંય પાણી જો કેવો વરસાદ થાય ને જમરૂખ એકાદું જમરૂખ આપણે પાડવી, કાચું ખાવી.
જમરૂખને એવું ગોતવી આપણે. ત્રણ દી પહેલા છે ને બા પડી ગયા હતા રાતે અહીંયા ઓસરીને ધારે, અડધી રાતે બહાર જવા જતા હતા ને તે પડી ગયા. તો અત્યારે એને ઓપરેશન હતું, અત્યારે થઈ ગયું ને આજે એને રજા આપી દેવાના છે. ત્રણ દિવસ પહેલાં પડ્યા હતા ને પછી એ દાખલ થઈ ગયા હતા અને ઓપરેશન કર્યું હતું. એ પછી કાંઈ વ્લોગ આપણે ઉતાર્યો નહોતો ત્યારે. અને અત્યારે એ આવવાના છે, તો અત્યારે ઘરે હવે હું ને કાકાની બધા રહેતા કાકીની, તો અત્યારે એ હમણાં રજા આપી દેવાના છે પાંચ વાગે, એટલે આવવાના છે બધા ને. ત્યારે આપણે પેલા જમરૂખ એક પાડવી. હવે જમકુડી જો દીવાબત્તી કરવા જો, મોઢું હવે બગાડશે જો, અજાણ્યા જોઈ જો જો કેમ રોવ આવે હે?
ટાટા કહી દે.
ટાટા કેતો ટોલો ખંજો હતી. ટાટા કેતો,
ટાટા કહી દે.
ટાટા ટાટા કે તો જવાનું, નકર નથી જવાનું.
ટાટા કહી દે.
<laughs> જો ભાઈ બા આ પગે ઓપરેશન એવું કા બા પડી ગયા કા, અંધારું આવી ગયું.
ટાઈટ ચડી. હા હા હા, અંદર આવી ગયો. કેમ પડી કઈ ખબર જ ન રહે. આ બીજી દાન ધબકો માર્યો.
હમ.
એક દાન તો પેલા ઠીક નળા ગીરવાઈ ગઈ હતી, ત્યારે તાર બાપા જાગી ગયા.
હમ.
ત્યારે કઈ ન થયું ને અત્યારે
ભાઈ એવા છે, કેમ છે ભાઈ? હારું?
સારું હતા.
પંકજભાઈ ની એવા કા
તારે હા.
બાની ખબર કાઢો.
કાઢવા કાઢવા હતા.
હમ
નાના ફઈ કકડા કે કાલ ઘેરે આવજો.
હા.
હા તે
દેશમાં નહીં કાલ આવવાના એ તેમ
આવ્યા હતા.
આ કાલ અહીં આવશે.